Welcome to Kajal's kitchen. આજે આપણે બનાવીશું વરિયાળીનું શરબત. વરિયાળીનું શરબત બનાવવા માટે આપણે વરિયાળીને સારી રીતે મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એક ચમચી જેટલું વરિયાળી પાવડર લઈશું, બે ચમચી જેટલું આમાં ખાંડ કે સાકરનો પાવડર એડ કરીશું. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે આપણે કાળું મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં એકદમ ઠંડુ એવું પાણી ઉમેરી લઈશું. ત્યારબાદ શરબતને વધુ ઠંડુ બનાવવા માટે થોડા બરફના ટુકડા એડ કરીશું અને તેને આપણે તરત જ સર્વ કરીશું. આ ઉનાળામાં આ રેસીપી એકવારથી જરૂર ટ્રાય કરજો. છે ને એકદમ સહેલી રીત.